તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છે? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ અને બાપા સીતારામ. તો આજે છે ગુરુ પૂર્ણિમાનો તહેવાર, તો બધાને ખાસ નંબર વિનંતી છે, આપણો વિડીયો ગમતો હોય, રોજ તમે જોવો છો રેગ્યુલર, તો સારું લાગે તો કોમેન્ટ લખજો આજે. કેમ કે રોજ આપણે ગુરુ હોય, શું કહેવાય, આપણે જ્ઞાનને સાથે આપણે ઘણી વાણી આપે તો આપણે તમને ઘણું ઘણું શીખવાડીશું વિડીયોમાં, રોજ નવું નવું અલગ અલગ પદ્ધતિ ઘણી શીખવાડીએ. કોકને નથી ગમતું એ કંઈ મારો પ્રશ્ન તો નથી, તમને હું શીખવાડું, અમુકને ગમે અમુકને ન ગમે, આપણને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. આપણે ગમે એવું લાવશું, વિડીયોનું ટાઇટલ એ બીજું છે અને અંદર બીજું પણ આવશે. કારણ છે કે હું મોઢે કહેવાવાળો વ્યક્તિ છે, એટલે અમુકને મોઢે કે એ ન ગમે, અમુક હોય આમ કહેવાય, શું કહેવાય, આમ સામેથી વાત ન કરે, પાછળથી વાત કરે. આપણે અમુક મૂવી જોઈએ એમ, એવો આપણે કોઈ ઈરાદો નથી. જે મારી સાથે બનતું છે એ હું તમારી સાથે આખો દિવસનું શેર કરું છું. તમને ખબર જ છે આપણે મોઢે કહેવાની ટેવ છે, કોઈ ખોટું બોલવાની ટેવ નથી. અને હું જે વિડીયોમાં અમુક વસ્તુ શેર કરું તો એક મારી બધાને ખાસ નંબર વિનંતી છે, હું કોઈ પણ દવાનો રિઝલ્ટ આવ્યું હોય એની જ એડ કરું છું. રિઝલ્ટનું આવ્યું હોય એની કોઈ વસ્તુ હું કોઈ બતાવતો નથી, એનું ખાસ યાદ રાખજો. કેમ કે હું જોઉં છું, હું મારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરતો હોય તો અમુક લખે છે તમે ખોટે ખોટા આવી રીતે ખેડૂતને ઓલું કરો છો. મારો એવો કોઈ પણ પ્રકારનો ઈરાદો નથી. તમને સારો લાગે તો ફોન કરો, ન લાગે તો નહીં કરવાનો. બાકી મને ફોન કરશો તમને હાચી માહિતી મળશે. બધી વસ્તુ હું અહીં રોજને એક જ સાથે બતાવી દે તો વિડીયો આખો દિવસ પૂરો કરીને તો થાય નહીં, રોજ નવું ન લાવવું છે. તો આજ નવું શું લાવવાનું છે, ટાઇટલ તમે જોયું છે, હું જોયું કપાસ, કપાસનો પ્રથમ ડોઝ, પ્રથમ છંટકાવ વિશે વાત કરશું. પછી હવે છંટકાવ સાથે ઘણાને વીસ પચીસ દિવસનો કપાસ થઈ ગયો છે, તો ખાતર કયું દેવું, જો આ જ મેન મુદ્દો છે. ખાતર કયું દેવું આપણને ખબર નથી, નથી દેવાનું આપણે દઈએ છીએ, એ આપણે આગળ વિડીયોમાં વાત કરશું. પણ વિડીયો છેલ્લે અંત સુધી જોશો તો માહિતી મળશે. પ્રથમ ડોઝમાં શું કરવું, કઈ રીતનું નાખવું, વીઘે કેટલો કિલો નાખવી ખબર નથી. વીઘે દસ કિલોની જરૂર હોય તો આપણે ઠેલી ઠેલી ઉડાડીએ છીએ, ઉડાડી છે ને, પછી જે પોષક તત્વની જરૂર હોય એ આપણે દેતા નથી. હું છે ને આમ પહેલેથી ઠેઠ સુધી તમને સમજાવી, વિડીયો લાંબો થાય, મન થાય તો આ ઠેઠ સુધી જોવો, ન મન થાય તો નહીં જોવાનો. અહીંયા તમે કરશો, હું જે અહીં સમજાવું, તમે પાંચ વીઘાનો કપાસ કર્યો હોય અહીં તમને સમજાવીશ, એ તમારે બે વીઘામાં વાપરવું, ત્રણ વીઘાને તમારી રીતે ચાર ચાર ઠેલી ઉડાડવાની. જે એક ઠેલી જરૂર હોય, હું કહેતો હોય કે આ ઠેલી એક જ પાંચ વીઘામાં થાય છે એ ઉડાડવાની. આ રીતે કરજો, મહિના સુધી આ રીતે પ્રયોગ કરો, પછી તમને લાગે કે પાંચે પાંચ વીઘામાં રાજુભાઈ એમ કર્યા જેવું છે તો કરવાનું, નકર નહીં કરવાનું. બાકી આપણે કાંઈ એવું બંધન તમને બાંધ્યું નથી. હું એવું માગ કરવા માગું છું કે જે ચાર ઠેલીની જરૂર નથી તમે ઉડાડો, એની જગ્યાએ એક જ ઠેલી ઉડાડો, ત્રણ ઠેલીનો ખર્ચ ઘટ્યો, હા ઘટ્યો તો ફાયદો થયો. એવી વસ્તુ સમજાવવા માગું છું. પછી એવી રીતે તમારો દવાનો ખર્ચ કઈ રીતે ઘટે તો એની માટે આપણી પાસે આની પર પછી તમને છેલ્લે હું જ્યારે કહીશ ત્યારે આ બધું તમને બોટલ બતાતી, અત્યારે નહીં બતાતી, પણ જ્યારે હું કહીશ ત્યારે તમને બતાતી છે. તો આવી માહિતી તમને વિડીયોમાં દેવાનો છું, ખાતર કઈ રીતનું નાખવું અને દવા પ્રથમ ડોઝમાં દવા કઈ લેવી, અને એક દવા તમને એવી બતાવીશ એ તમારે પહેલાં છંટકાવથી લઈને ઠેઠ સુધી વાપરી શકાય છે અને એ વાપરવાથી શું શું ફાયદો છે, માલઢોર રખડતા હોય એ છોડને નુકસાન ન કરે. એ દવા આવશે. બે દિવસ પહેલાંના વિડીયો પણ બતાવી, પણ રોજ બતાવી નવા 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 સબસ્ક્રાઈબર હોતા હોય પછી સાઠ તો એને ખબર ન આગલે વિડીયો હોય, કેમ કે આપણે શું ટેવ હોય, આજ નવું હોય એવું જોઈ જૂની માહિતી રાજુભાઈ હું આપી એ પણ આપણે. હવે આ બધું થઈ ગયું. હવે મેઇન ટોપિક હતો એક, રોજ કહે છે વૃક્ષ કેટલાય વાવ્યા, બે ખેડૂતે વાવ્યા છે. એમાંથી એક ખેડૂતે ફોટો મોકલ્યો હતો, એ આપણે બતાવ્યો હતો, જે વરલના ખેડૂત હતા. તમે વાવ્યો હોય તો બતાવજો, હું બતાવીશ કે ભાઈ આ ભાઈ જામનગરથી આવ્યા છે. એક ભાઈ આજે મને યાદ આવ્યું છે, જામનગર બાજુના ખેડૂત છે, એને ફોટો નથી મોકલ્યો પણ એને ફોન આવ્યો કે રાજુભાઈ મેં પણ વૃક્ષ વાવ્યા છે. તો એ વિડીયો જોશે તો એને ખબર પડશે કે રાજુભાઈ મેં વાવ્યાને ફોન કર્યો હતો એટલે એને નામ લીધું છે. ખેડૂત નામ પણ યાદ નથી, પણ દ્વારકા બાજુના હતા અને એનો ફોન આવ્યો. તમે વૃક્ષ વાવ્યો હોય તો ફોટો મોકલો ને આપણે સ્ક્રીન ઉપર આમથી આમ કેમ આવે અહીંથી બોલું તરત તમને બતાવે કે આ રાજુભાઈ કેવાથી આ વૃક્ષ વાવ્યા અને એનો ફોટો આવી ગયો છે. આપણે જમીન સુધારવાની છે, પર્યાવરણ કઈ રીતે સુધારે બધી માહિતી દેવાની છે. રોજ વૃક્ષ વાવવાનું ચોમાસું ક્યાં સુધી આપણું કહેવાનું જરૂરી છે. રોજ નવા સબસ્ક્રાઈબર હોય એટલે તમને ન ગમે વિડીયો થોડોક સ્કીપ કરી નાખવાનો, એમાં કોઈ પણ પ્રકારનો આપણે વાત. હવે આવી મેન મુદ્દો, હવે વીઘે આપણને યુરિયાની થેલી કેટલી નાખવી, યુરિયા ખાતર છે. હવે તમે નાખો ને તો સોમાં યુરિયા જ એ તો મને ખબર જ છે, કેમ કે એ સસ્તો ડોઝ પડે છે એટલે. તો એની સાથે એવું બીજું કયું ખાતર નાખી છે સસ્તું ને સારું પડે. તો આ બાજુ તમને થેલી બતાવી છે એગ્રેશિયા કંપનીની મેગ્નેશિયમ સલ્ફેટ બતાવતી જ હશે તમને. તો એ કેટલું નાખવાનું એ મારી પાસે હાજરમાં છે પચીસ કિલોના અલેબલમાં. તમે જે યુરિયા નાખો છો એ દસક કિલો લેવાનું અને એ પાંચ ખાલી એનું વીઘે પાંચ જ કિલો માપશે. તમે સમજો મગજમાં, એક થેલી જે પચીસ કિલોની પાંચ વીઘામાં થાય છે અને તમે શું ભૂલ કરો, ચાર વીઘાનો કપા કરો, ત્રણ થેલી જે જરૂર નથી એટલી બધી. કોઈ પણ તમે ખાતર નાખો એનું દસ જ કિલોની વીઘે, મોટો હોય કે નાનો હોય, બહુ મોટો થઈ ગયો પંદર કિલો, નાનો હોય આને હોય આને તમારે વીઘે પાંચ જ કિલો નાખો. આ તમે છોડ જોઈ શકો છો આની અવસ્થા, અહીંયા આપણે તમે લાઈવ છોડ જોઈ શકો છો જે આની અવસ્થા છે. આને પાંચ કિલો જ વીઘે દેવાનું હોય, આને કંઈ ઠેલીની જરૂર નથી પડતી. આ છોડ છે એટલું બધું ઝેરવી ન હોય કે પછી તમે કાલે સવારે શું પ્રશ્ન થાય કે રાજુભાઈ હવે વરસાદ રહી ગયો છે, ખાતર નાખ્યા પછી છોડ પીળો પડે છે, તો આ શું થાય, ઓવરડોઝ થાય એટલે થવાનું છે. હવે નાનું બાળક જન્મ હોય ડાયરેક્ટ આપણે એને રોટલો નથી દેતા, ડાયરેક્ટ એને શું હોય એને જે દૂધ પીવરાવવાનું આવે એ પીતા હોય ગળુંદી જે જે છે, તો આપણે પહેલેથી હરખા ડોઝ દઈએ તો આપણો ખર્ચ ઘટે, બધી વસ્તુ પોષક તત્વો મળે. આપણે શાક બનાવી, શબ્દ છે શાક, પણ એની અંદર કેટલી વસ્તુ જોવે, રીંગણાનું બનાવ્યું તો રીંગણા જોવે, બીટ બટેટા નાખો તો બટેટા જોવે, જીરું જોવે, તેલ જોવે, મીઠું જોવે, મરચું જોવે અને લહણ આવે નાખેલું લે મતલબમાં મરચાંની અંદર જ્યારે શાક બને તો કોઈ પણ વસ્તુ ખાતર નાખો તો એમાં એને કેટલા તત્વોની જરૂર પડે. નાઇટ્રોજન એમાં આવે છે, નાઇટ્રોજન પહેલા ડોઝ આપો કાંઈ વાંધો નથી, પણ નાઇટ્રોજન છે ને કોઈ પણ, હું શું આજે અત્યારે ઊભો છું, પવન આવે છે તો પવન હું મારી રીતે લઉં છું, એને એમ બાટલે ચડાવવાની જરૂર પડતી નથી. તો નાઇટ્રોજન યુક્ત ખાતર છોડને બહુ જરૂર પડતી નથી, પણ એનો ઓવરડોઝ નહીં આપવાનો, જેથી છોડને નુકસાન ન થાય. આપણે જે જરૂર હોય મેગ્નેશિયમવાળું છે, એલ્યુમિનિયમવાળું છે, એવું આપણે નહીં વાપરીએ. મેં તમને આ બાજુ થેલી બતાવી છે, એ જેટલાની આવતી કિંમત આપણે કહેતા નથી, નંબર આવે છે, તમે ફોન કરશો તો હું તમને સમજાવી દઈશ કે એટલા થાય. વીક પચીસ કિલોની બેગ આવે છે, વીઘે પાંચ કિલો નાખવાનું છે. છોડ અવળો હોય તો ઠીક છે, છોડ આનાથી અવળો હોય તોય ઠીક છે, અવળો હોય તોય ઠીક છે, તોય નાખવાનું વીઘે પાંચ જ કિલો કંપની ભલામણ કરે છે. અને તમે જે યુરિયા વાપરો છો એની ભલામણ વીઘે દસ કિલો છે. સોડા નાનો હોય તો પાંચ કિલો નાખો, આનાથી મોટો થાય તો દસ કિલો નાખો. પછી હવે આવશે સાથે સાથે કપાસ તમે લાટશો, તો લાટશું ત્યારે આપણે શું નાખશું? ડીએપી નાખશું. તો એની સાથે હું તમને એક વસ્તુની ભલામણ કરું છું, એનું નામ છે લીંબોળીનો ખોળ. આ બાજુ તમને એ બતાવીશ, આપણી પાસે હાજરમાં છે. તમારી આજુબાજુમાં જે જિલ્લામાંથી વિડીયો જોતા હોય એ હું અમુક વસ્તુ બતાવતો છું, એ તમારા એરિયામાં મળે ન મળે મને ખબર ન હોય. પાછા ઘણા ફોન કે રાજુભાઈ તમે ઓલી લીંબોળીનો ખોળ બતાવ્યો છે એ મારી એરિયામાં મળશે, જો એ મને ન ખબર હોય. મારી પાસે જે વસ્તુ હાજરમાં હોય, સારી હોય, સ્ટાન્ડર્ડ હોય, એની હું માહિતી આપું તમને. પછી તમારી એરિયા મળે તો તમારી એરિયામાં કેટલા એગ્રો હોય જિલ્લામાં એ પણ મને ન ખબર. મને મારા તાલુકાના કેટલા એગ્રો છે એ અત્યારે યાદ નથી, તો તમારા જિલ્લાનું કઈ રીતે ધ્યાન રાખવું, આ શબ્દ એક પણ સમજવા જો. પછી બીજો મુદ્દો એક, તમે ફોન કરો દિવસે રેડી માહિતી લેવા માટે, તો મારી ખાસ વિનંતી છે, તમારે જે પૂછવાનો હોય એટલા સવાલ કરો, વધારે ન કરો. કેમ કે રોજ બધા ખેડૂત વિડીયો જોતા હોય, દુકાને આવતા હોય, એને મારે સમજાવવું પડે. હું સમજાવતો હતો પાંચ મિનિટે દસ મિનિટે બધાને ફોન આવતો. અને અમુક સવાલ ખેડૂતો એવા કરે છે કે એ વસ્તુ જો સવાલ કરવાની જરૂર નથી, જે સવાલને તમારે એમ હોય કે તમે આ વસ્તુ જોઈ તો રાજુભાઈ આનાથી શું ફાયદો થાય, તમે બને એટલી ટૂંકમાં પતાવવાનું રાખો. અને તમારે વધારે રોજ આખી માહિતી જોતી હોય તો આપણે સાંજે છે ને આઠથી નવની વચ્ચે ફોન કરવાનો. ત્યારે તમે કહેશો ને અડધી કલાક વાત કરો તો હું અડધી કલાક વાત કરીશ, પણ સવારે નવ વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યા સુધી તમે ફોન કરો, જેટલી માહિતીની જરૂર હોય એટલા સવાલ કરો. બાકી તમે સાંજે આઠથી નવની વચ્ચે તમે કહેશો કલાક વાત કરો, તમારે જે પ્રશ્ન હોય હું ત્યાં સુધી તમને પૂરેપૂરી માહિતી આપું. કેમ કે દિવસે ખેડૂતો આવતા હોય, ખેડૂતો આવ્યો હોય, આગેથી આવતો હોય, એને મારે બધું સમજાવવું પડે. તમે આમાંથી કોઈક વિડીયો જોતા હશે એ પણ આવે, ઘણી વખત એવું બને છે, એટલા માટે તો ખાસ મારી નમ્ર વિનંતી એક એ પણ છે, તમે ફોન કરો તો જેટલી જરૂર હોય એટલી માહિતી લ્યો. અને બાકી તમારે સાંજે આઠથી નવની વચ્ચે ગમે ત્યારે ફોન કરશો, તમે કહેશો કલાક દોઢ કલાક, અને દસ વાગ્યા પછી પાછા ફોન નહીં કરતા, એ પણ ખાસ એક નમ્ર વિનંતી છે. દસ વાગ્યા સુધી આપણે શરૂ રાખશું, તમારે કોઈને કાંઈ માહિતી વધારે લેવી હોય તો. હવે કપાસની ખાતરની માહિતી આપી દીધી. પહેલાં છંટકાવે તમે યુરિયા, એની સાથે મેગ્નેશિયમ સલ્ફેટ દીધા. હવે આવ્યો પ્રથમ છંટકાવ દવાનો કયો દેવો. હવે એમાં તમે એસીફેટ ઘણા મોનો છે, તમારે જે નાખવું એ નાખી દો, પણ એની સાથે જે એક આ બાજુ તમને બોટલ બતાવે છે pro S three neem oil આવે છે, એનાથી શું ફાયદા થાય, છોડ આખો કડવો રહે પંદર દિવસ, અને કન્ટિન્યુ વાપરો તો લાંબા ટાઈમ સુધી કડવો રહે. કડવો રહે એટલે આખો પાંદડો હોય કડવાટ રહે, એટલે જીવાય તો એની અંદર રસ ચૂસી ન હોય. પછી રખડાવ માલ આવ્યું હોય, ભૂણું છે, રોજડું છે, ગાય છે, એ તમારે રખડાવ માલ બીજી અલગ અલગ આવતો હોય. આમાં મારે ભૂણ આવતો હોય, તમારે ભૂણ ન આવતો હોય, એ પછી મારે વિચારો છો. પછી પાછા ઘણા ફોન કરશે, મારે તો ભાઈ ખૂટિયા આવે છે, આ આપણે એ પણ લઈ લઈએ એક્ઝામ્પલ. તો એ ખાઈ ન હોય કે પાંદડું એટલું કડવું થાય, એક બે છોડને નુકસાન કરે, તો પહેલેથી ઠેઠ સુધી નીમ ઓઇલ આવે છે, તમે કપાસના પહેલા સ્પ્રેથી લઈને વીણો ત્યાં સુધી દર સ્પ્રેમાં ઉપયોગ કરી શકો છો. એનું માપ કેટલું હોય છે, જો શરૂઆતમાં વીસ એમએલ નાખવાનું, જે તમને બોટલ બતાવી છે, પછી જેમ જેમ ડોઝ આગળ વધતો જાય ત્રીસ એમએલ સુધીનું માપ છે. શરૂઆતમાં વીસ એમએલ લેવાનું, પછી પચીસ એમએલ ને છેલ્લે જ્યારે જેમ ભાઈ કપા મોટો થતો જેમ એનું પચીસથી ત્રીસ એમએલ એમએલ દર વખતે છાંટતું રહેવાનું. એનાથી તમને દવાનો ખર્ચ ઘટશે. જે તમારે પાંચ દિવસે દવા નાખતી હોય તમે કન્ટિન્યુ દર વખતે વાપરશો એટલે તમારે દસ દિવસે, ક્યારેક પંદર દિવસે, દસ દિવસે, પંદર દિવસે એવો રાઉન્ડ આવશે. આ રીતે તમે ગણતરી કરશો એટલે તમારે એક બે દવાના સ્પ્રે ઘટશે. જે ભારે દવા નાખતી હોય તો છેલ્લે ખર્ચ બચે. મેં તમને આગળ ખાતરમાં કઈ રીતે ખર્ચ ઘટે એ સમજાવ્યું, હવે દવામાં ખર્ચ કઈ રીતે ઘટે એ પણ મેં તમને સમજાવ્યું. હવે ન સમજણું હોય તો તમારે બુધવારે તો હું કાંઈ સમજાવી ન કહું, હું એટલો બધો શિક્ષક હું ભણેલો નથી કે તમને લાંબી રીતે બધી રીતે સમજાવી શકું. મેં અમારી રીતે સમજાણું હતું એ સમજાવી દીધું છે. ન સમજાણું તો ફરીથી કોમેન્ટ લખજો એટલે આપણે માહિતી આપશું. તો કાલે મળીશું નેક્સ્ટ માહિતી સાથે.
પોસ્ટ કરવા.